Hello friends, welcome to my YouTube channel Bhavna's dayri. મિત્રો, આજનો આપણો વિષય છે સરકારને પૈસાની જરૂર પડે ત્યારે નોટો વધારે કેમ છાપી લેતી નથી, તેના વિશે આપણે માહિતી મેળવીશું. એની પાછળ અમુક કારણો હોય છે, જેથી સરકાર જેમ ધારે એમ નોટો છાપી શકતી નથી. દરેકને મનમાં આ વિચાર જરૂર આવ્યો હશે કે સરકાર ધારે એ કરી શકે છે તો નોટ કેમ છાપી શકતી નથી? એને કોણ રોકી શકે? એને કોઈને પૂછવાની જરૂર પણ હોતી નથી. તો એના માટે ઘણા બધા કારણો જવાબદાર હોય છે. તો એ કારણો વિશે આપણે આજે જાણીશું.
સ્ટાર્ટ.
Not એટલે પૈસા નથી, એ તો પૈસા પરનો વિશ્વાસ છે. નોટનું મૂલ્ય એના કાગળ કે ઇંકમાં નથી, એમાં લોકોનો વિશ્વાસ છે કે આ નોટથી હું વસ્તુ ખરીદી શકું છું. જો સરકાર અતિશય નોટ છાપશે તો એ વિશ્વાસ ઘટી જશે. ચલણી નોટ એ માણસ માટે ભોગવવાનું નહીં પણ ભોગ્ય વસ્તુઓની અદલાબદલી સુગમ બનાવવાનું સાધન છે. દેશમાં ઉત્પન્ન થયેલો માલ તથા ચલણમાં ફરતું નાણું, આ બંનેનું મૂલ્ય સરખું ગણાય. એટલે કે ચલણ કરતાં માલનો જથ્થો વધે તો ભાવો ઘટે અને એનું ઉલટું, માલ ઘટે અથવા ચલણ વધે તો ભાવો વધે. સરકારને પદાર્થો તથા સેવાઓ સામે ચૂકવવા નાણાંની જરૂર પડે છે. એટલે કે સરકારને મૂળમાં નાણાંની નહીં પણ માલસામાન તથા માણસોની સેવાઓની જરૂર પડે છે. વધારે નોટો છાપવાથી વધારે માલસામાન ઉત્પન્ન થઈ જતો નથી. તેનાથી ફક્ત ફુગાવો વધે છે, ભાવ વધારો થાય છે અને દેશનું અર્થતંત્ર ડામાડોળ એટલે કે અસ્વસ્થ અને અવ્યવસ્થિત બની જાય છે. ભારતમાં નોટો R B I, Reserve Bank of India છાપે છે. તેમાં રોકડા રૂપિયા અથવા તેટલા મૂલ્યનું સોનું આપવા માટે સરકાર બંધાયેલી છે. એટલે ચલણમાં ફરતી નોટોના મૂલ્ય જેટલા રોકડા અથવા સોનું સરકાર પાસે રાખવું પડે. પણ લોકોને સરકારની સદ્ધરતામાં વિશ્વાસ હોવાથી નોટના રોકડા લેવા દોડી જતા નથી. એટલે ચલણમાં ફરતી બધી અબજોની નોટો જેટલું સોનું કે રોકડા આરબીઆઈ રાખી શકતી નથી, પણ તેના અમુક ટકા સોનું તથા ડોલર જેવી જામીનગીરીઓના રૂપમાં તથા બાકીનું રોકડા રૂપિયા તથા રૂપિયાની જામીનગીરીઓના રૂપમાં રાખે છે. તેમ છતાં અમુક એવા કારણો હોય છે જેના લીધે સરકારને અમુક વખતે વધારે નોટો છાપવી પડે છે. તો તેવું કારણ કયું? તો કે યુદ્ધ જેવો માહોલ થાય દેશમાં, તો તેમ છતાં લડાઈ જેવા આપત્તિ કાળે સેના માટે ખૂબ માલ સામાન જોઈએ છે, તેનું મૂલ્ય ચૂકવવા જરૂર પડે સરકાર વધારે પડતી નોટો છાપી લે છે. વધારે નોટો દેવાય તો શું થાય? જો સરકાર આપણે ધારીએ તેમ કરે, આપણે મનમાં થાય કે વધારે વધારે સરકાર રૂપિયા છાપી દે, તો સરકાર વધુ રૂપિયા છાપી દે તો શું થાય? તો વધારે નોટો બરાબર વધુ પૈસા માર્કેટમાં આવે એટલે મોંઘવારીનો વધારો થાય. લોકો ખરીદી વધારે કરશે, પોતાની પાસે વધુ રૂપિયા આવવાથી વધારે ખરીદી કરશે, ચીજ વસ્તુઓની માંગ વધશે. જે ચીજ વસ્તુઓની માંગ વધે છે એની સામે પુરવઠો વધતો નથી, તેથી ભાવ વધારો થાય છે અને ખાસ કરીને મોંઘવારીનું પ્રમાણ વધી જાય છે. એટલે હવે જો કોઈ તમને કહે કે સરકાર નોટો છાપી દે તો બધું ઠીક થઈ જાય, સરકાર કેમ નોટો નથી છાપતી, તો એને તમારે આ વિડીયો બતાવવાનો છે. જો તમને આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.